નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. કંબોડિયા થાઇલેન્ડ યુદ્ધમાં ટ્રમ્પની એન્ટ્રી. હવે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પણ કંબોડિયા અને થાઇલેન્ડ યુદ્ધમાં ઉતરી ગયા છે. ડોનાલ્ડ ટ્રમ્પે પહેલા કંબોડિયાના વડાપ્રધાન અને પછી થાઇલેન્ડના કાર્યકારી વડાપ્રધાન સાથે ફોન ઉપર વાતચીત કરી. તેમણે બંને દેશોને યુદ્ધ બંધ કરવા માટે કહ્યું છે. આ સાથે તેમણે બંને દેશો સાથે વેપાર વાટાઘાટો વિશે પણ વાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ પાપુઆ પ્રદેશમાં 5.93ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે. શનિવારે ઇન્ડોનેશિયાના પશ્ચિમ પાપુઆ પ્રદેશમાં 5.93ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો. સામે આવેલી માહિતી અનુસાર ભૂકંપનું કેન્દ્ર 10 કિલોમીટર દૂર નોંધવામાં આવ્યું છે. હાલમાં કોઈ નુકસાનીના સમાચાર નથી. બુધવારે અગાઉ ઇન્ડોનેશિયામાં સેરમમાં 5.5ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણમાં રાતભર અનરાધાર વરસાદ જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર પાટણમાં રાતભર અનરાધાર વરસાદ વરસ્યો. પાટણ શહેરમાં રાતથી ધોધમાર વરસાદ પડ્યો હતો. રાતભરના અનરાધાર વરસાદથી શહેરના નીચાણવાળા વિસ્તારો અને મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા. વરસાદને કારણે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે, કારણ કે આ વરસાદ ખેતી માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આદિવાસી સમાજ ઉપર અભદ્ર ટિપ્પણી કરનાર સામે કાર્યવાહી કરો. આદિવાસી સમાજ અને તુષાર ચૌધરી વિશે અભદ્ર ટિપ્પણી કરનાર જગદીશ મહેતા અને ગોપીબેન સામે ફરિયાદ નોંધાવતા રાજ્યપાલને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ ચૌધરી વિશે કરવામાં આવેલી ખોટી ટિપ્પણી અને અભદ્ર શબ્દ પ્રયોગ સામે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. આવેદનપત્રમાં આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત સૌરાષ્ટ્ર હાઈવે પર શક્તિધામ ટ્રાવેલ્સ બસ પલટી ખાઈ ગઈ હતી. સુરત સૌરાષ્ટ્ર હાઈવે પર શક્તિધામ ટ્રાવેલ્સ બસ પલટી ખાઈ ગઈ હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. અકસ્માતમાં સદનસીબે બસમાં સવાર તમામ મુસાફરોનો આકસ્મિક બચાવ થયો છે. બસના ચાલકને ઝોકું આવી જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે લક્ઝરી બસ રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ. બસમાં 30થી વધુ મુસાફર સવાર હતા. એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને રાહત કાર્ય શરૂ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં બોઈંગ વિમાનનું એન્જિન ફેલ, 179 લોકો માંડ બચ્યા છે. અમેરિકાના ડેનવર એરપોર્ટ ઉપર બોઈંગ વિમાનનું એન્જિન ફેલ થઈ ગયું, જેના કારણે વિમાનના લેન્ડિંગ ગિયરમાં આગ લાગી હતી. મળતી માહિતી અનુસાર આ અકસ્માત ટેકઓફ દરમિયાન થયો હતો. વિમાનમાં 179 લોકો સવાર હતા. પાયલટની સતર્કતાને કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ છે. તમામ મુસાફરો સુરક્ષિત હોવાનું કહેવાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રુદ્રપ્રયાગમાં ભારે વરસાદથી તબાહી જોવા મળી છે. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ જિલ્લામાં ભારે વરસાદને કારણે પરિસ્થિતિ વધુ વણસી રહી છે. ગૌરીકુંડ નજીક કેદારનાથ તરફ જતા ફૂટપાથ પર મોટા પથ્થરો પડી જવાથી રસ્તો બ્લોક થઈ ગયો હોય તેવી ઘટના બની હતી અને 1600થી વધુ ચારધામ યાત્રાળુઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આપત્તિ વ્યવસ્થાપન અને પુનર્વસન સચિવ વિનોદ કુમાર સુમને જણાવ્યું હતું કે જિલ્લાના ઘણા ગામોમાં પાણી અને કાપ અલગ લગભગ એક ડઝન સુધી ઘરમાં ઘૂસી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ જિલ્લામાં હજુ પણ એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લી, મહીસાગર અને સાબરકાંઠા જિલ્લામાં હવામાન વિભાગે એલર્ટ આપ્યું છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. વડોદરા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખરીફ પાકનું વાવેતર 4.42 લાખ હેક્ટરે. સારો વરસાદ થતાં ખરીફ પાકનું વાવેતર થઈ રહ્યું છે. સામે આવેલા આંકડા અનુસાર કચ્છ જિલ્લાના 10 તાલુકામાં છેલ્લા 7 દિવસમાં જ 3 લાખ થી હજારથી 716 હેક્ટરમાં 97,796 હેક્ટરમાં ઉમેરા સાથે ખરીફ પાકની કુલ વાવણી 4,42,512 હેક્ટરે પહોંચી ગઈ છે. તાલુકામાં રાપર ટોચે જોવા મળ્યું છે, 1.35 લાખ હેક્ટરમાં. ગાંધીધામ સાવતળીએ 2285 હેક્ટરમાં વાવેતર કર્યાના અહેવાલ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લામાં વરસાદી માહોલ. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ખેડા જિલ્લામાં રવિવારે વરસાદી માહોલ જામી ગયો. ખેડા, માતર, કઠલાલ, કપડવંજ, મહીસાગર વગેરે તાલુકામાં વરસાદ વરસ્યો. આગામી કલાકોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ નડિયાદ સહિત સમગ્ર પંથકમાં ધીમી ધારે વરસાદ પણ જોવા મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 6માં પ્રવેશના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ભાવનગર જિલ્લાના ગ્રામીણ અને શહેરી તાલુકાના તમામ લાયક વિદ્યાર્થીઓ 29 જુલાઈ સુધીમાં જે તેની ઓફિશિયલ વેબસાઇટ છે તેના ઉપર પોર્ટલ ઉપર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ વર્ષે નવોદય વિદ્યાલય સમિતિ એટલે કે એનવીએસ નોંધણીમાં ઓછામાં ઓછો 10% વધારો હાંસલ કરવાનો લક્ષ્યાંક ધરાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અરવલ્લીના મોડાસામાં વરસાદી માહોલ. અરવલ્લીના મોડાસામાં વરસાદી માહોલ જામ્યો છે. લોકોના ઘરમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. રાત્રે 6 કલાકમાં 6 ઇંચ વરસાદ વરસ્યો તો મોડાસામાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. ભારે વરસાદથી લોકોના ઘરોમાં પાણી ભરી વળ્યા. જિલ્લાની પાર્ક, અમન પાર્ક સોસાયટીમાં પાણી ઘૂસી ગયા. માલપુર અને ગોધરા સ્ટેટ હાઈવે ઉપર પણ ભારે વરસાદને કારણે ઢીચણસમા પાણી ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં રાજ્યના 181 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. રાજ્યમાં ફરીથી વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા 24 કલાકમાં 6 વાગ્યાથી લઈને સવારના 6 વાગ્યા સુધીમાં રાજ્યના 181 તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના વડગામમાં 7.5 ઇંચ, મોડાસામાં 6.25 ઇંચ, તલોદમાં 5.5 ઇંચ, સિદ્ધપુરમાં 5.25 ઇંચ, કપરાડા અને દહેગામમાં પણ 4.75 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંદિરમાં ભાગદોડ, 6 લોકોના થયા છે મોત. હરિદ્વારમાં મનસા દેવી મંદિરમાં ભાગદોડ મચી ગઈ હતી, જેમાં 6 લોકોના મોત નીપજ્યા હોવાના સમાચાર છે, જ્યારે 15 લોકો ઘાયલ થયા છે, જેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સરેરાશ 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. અમદાવાદ શહેરમાં પણ વરસાદી માહોલ જામ્યો. મોડી રાતથી વરસાદ પડ્યો. શહેરના જોધપુર, સેટેલાઇટ, શિવરંજની, વસ્ત્રાપુર, નિકોલ, રામોલ, ગોમતીપુર, રખિયાલ, મણિનગર, લાલ દરવાજા, ગીતા મંદિર, વાડજ, ઇન્કમટેક્સ ઉસ્માનપુરા સહિત વિસ્તારમાં 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. અમીરગઢ તાલુકામાં દિવસભર ધોધમાર વરસાદ પડ્યો. આ વરસાદથી લોકોને ગરમીમાં આંશિક રાહત મળી છે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી દિવસોમાં પણ અનેક જિલ્લામાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.